બોલો ભવાની. શિવને પ્રસન્ન જોઈ અને ભવાનીએ શિવની પાસે પ્રશ્ન પૂછ્યા. દક્ષની દીકરી ભવાનીએ જે પ્રશ્ન પૂછ્યા કે ઈશ્વરની પ્રાપ્તિ કેવી રીતે થઈ શકે, ભગવાનની પ્રાપ્તિ કેવી રીતે થઈ શકે, ભક્તિ શું છે એ મને કહીને સંભળાવો, મારે ભક્તિ વિશે જાણવું છે. અને ત્યારે ભગવાન શિવજી પ્રસન્ન ચિત્તે નવધા ભક્તિનું ગાન કરે છે, જે શિવપુરાણમાં લખ્યું છે. પહેલી ભક્તિ એ કોઈ પણ સંત મળે, જો તો ખરા પહેલું જ સ્થાન આપી દીધું સંતને. કોઈ સાધુ સંત, કોઈ બ્રાહ્મણ મળે, કોઈ જ્ઞાની વિજ્ઞાની મળે તો એના ચરણમાં બેસી જવું, એના ચરણની સેવા કરવી, એના વચનનું પાલન કરવું, આ પહેલી ભક્તિ. પણ યોગ્ય વ્યક્તિ પાસે, સંનિષ્ઠ વ્યક્તિ પાસે કથાનું શ્રવણ કરવું એ બીજી ભક્તિ. અને ત્રીજી ભક્તિ સાંભળો, ત્રીજી ભક્તિ કોઈને ગુરુ કરવા, કોઈની કંઠી પહેરવી અને ગુરુના ચરણની સેવા કરવી એ ત્રીજી ભક્તિ. પણ ત્રીજી ભક્તિમાં એક શરત મૂકી, ગુરુજીના ચરણની સેવા કરવી, પણ કેવી રીતે કરવી? માન મૂકીને કરવી, અભિમાન છોડીને ગુરુના ચરણની સેવા કરવી જોઈએ. ચોથી ભક્તિ મમ ગુણગન. તમે ભજન કીર્તન કરો, ઘરે બેસીને જે પાઠ કરો, પૂજા પાઠ કરો, ભજન કીર્તન કરો, જે કંઈ સુંદરકાંડ કરો, આદિ આદિ જે કંઈ તમે ભજન કીર્તન કરો છો એ ચોથી ભક્તિ છે. ચોથી ભક્તિ મમ ગુણગન. પણ હા, તમે ભજન કીર્તન કરો, પાઠ કરો, પૂજા પાઠ કરો, જપ કરો, તપ કરો, જે ઘરે કરતા હો તે, પણ એમાં એક શરત છે પાછી, એમાં પણ એમાં માન છોડીને કરવાનું. હું કરું છું એવો અહંકાર ના હોવો જોઈએ. ઘણા પાઠ કરે પણ પછી બહાર નીકળે પછી કે મેં તો હનુમાન ચાલીસાના આટલા પાઠ કર્યા, એવો અહંકાર આવે. મેં તો આટલા લોકોને જમાડ્યા, હું કરું હું કરું, એ વસ્તુ જો એમ આવી જાય તો એ વસ્તુનું પુણ્ય ક્ષીણ થઈ જાય છે વાલા. પાંચમી ભક્તિ, કોઈ પણ ગુરુ દ્વારા અપાયેલી મંત્ર, જેને કહેવાય ગુરુ મંત્ર, એ ગુરુ મંત્રનો જપ કરવો. પધારો પધારો. ગુરુ મંત્રનો જપ કરો, પણ વિશ્વાસ સાથે કરો. આ મંત્ર મને સફળ થશે, થશે ને થશે, એવો દ્રઢ ભરોસો રાખો. ભરોસા સાથે કરેલો મંત્ર જાપ એ પાંચમી ભક્તિ છે. સાંભળો છઠ્ઠી ભક્તિ. છઠ્ઠી ભક્તિ એ છે બહુ સહેલી ભક્તિ. છઠ્ઠી ભક્તિ બહુ સહેલી પણ બહુ અઘરી, અશક્ય છે.
બહુ સહેલી ભક્તિ છે, પણ છતાં આપણે કરી શકતા નથી. છઠ્ઠી ભક્તિ, કામ અને પ્રવૃત્તિ છોડી દેવી. કામ અને પ્રવૃત્તિ છોડી દેવી, બધા કામમાંથી નવરા પડી જવું. સાતમી ભક્તિ, સાતમી ભક્તિ પણ સરળ છે, ધારો તો કરી શકો તમે. સાતમી ભક્તિ, આખા જગતમાં બધામાં હું રહેલો છું એવી દ્રષ્ટિ રાખવી, બધામાં ભગવાન રહેલા છે એવી નજર રાખવી કે બધામાં ઈશ્વર રહેલા છે. કોઈની પર ક્રોધ નહીં કરવો, કોઈના પ્રત્યે લોભ નહીં કરવો, વગેરે વગેરે. દરેકમાં ઈશ્વર છે, દરેક સ્થળ ઉપર દરેક જગ્યાએ ભગવાન છે એવો ભાવ રાખીને જીવવું એ સાતમી ભક્તિ છે. મારું દર્શન કરવું, બધામાં હું છું એવું માનીને બધાને હારે વ્યવહાર કરવો. પણ એમાં એક શરત મૂકી પાછી, આખા જગતમાં મારું તો દર્શન કરવું, પણ મારા કરતાં મારો સંત વધારે છે, એટલે સંતને જોવે તો ડબલ સેવા કરવી, એના ચરણમાં પડી જવું. મોતે સંત અધિક કર લેખા. સંત એ વિશેષ છે. બધા માણસોની હારે લાઈનમાં કોઈ સંત મહાત્માને બેસાડવાના નહીં કે બધા હરખા મારે દો. ઘરમાં તમે પૂજા કરતા હો, પૂજા કરતા કરતા કોઈ આવે, આપણા આંગણામાં કોઈ મહેમાન આવે તો આપણે કહી દેવાય કે બેસો, હું પૂજા કરું છું, મારે ભગવાન પહેલા, પછી તમે બધા. Right, it is right. કારણ કે ભગવાનનું મહત્વ છે ને. અડધી પૂજા છોડીને ગમે તે વ્યક્તિ આવી જાય, આપણે દોડીને જઈએ, ઠીક નહીં. પણ હા, પૂજા અધૂરી હોય, આમ હજી પૂજા શરૂ કરી હોય અને કોઈ સંત આવી જાય તો પૂજા છોડી દેવી જોઈએ. તો પૂજા છોડી દેવાની. ભગવાને કહ્યું તું બેસ, મોતે સંત અધિક કર લેખા. ભગવાને કીધું છે, મેં નહીં કહેતા, ભગવાન ખુદ કહેતે, મારા કરતા સંત મોટો છે, એ વખતે મારી પૂજા છોડી દો તો હું બહુ રાજી થાઉં છું. મારો સંત આવી જાય, મારો કોઈ ભગત આવી જાય, કોઈ બ્રાહ્મણ આવી જાય આ તમારા આંગણે, અને તમે ગમે એટલી પૂજા કરતા હો, તમારો ગમે એટલો નિયમ હોય કે મારો તો નિયમ જ છે, હું તો આ છોડું જ નહીં પૂજા, પણ જો બ્રાહ્મણને સંત આંગણે આવી જાય તો એ પૂજા છોડીને તમે ઊભા થાવ તો તમારો ભગવાન, તમારા ભગવાન એ વખતે રાજી રાજીને રાજી. સંતોષ રાખવો એ આઠમી ભક્તિ છે. સંતોષ રાખો. જીવનની અંદર આટલું બધું મળ્યું છે, હવે શું મેળવવાની ઈચ્છા છે યાર? હજી આ મળે, હજી આ મળે, હજી આ. આશા અને તૃષ્ણાઓ તમને ભટકાવશે, દુઃખી કરશે. એટલે જીવનમાં સંતોષ હોવો જોઈએ કે ભગવાને જે કંઈ આપણે રાખ્યા છે એમાં આનંદ હોવો જોઈએ. એ આઠમી ભક્તિ. નવમી ભક્તિ એ છે કે છળ કપટ વગરની જિંદગી જીવવી. છળ કપટ કોઈને હારે નહીં કરવું. નવધા ભક્તિ હતી આ. અને આ નવ ભક્તિમાંથી એક પણ ભક્તિ જો આપણામાં હોય, એક પણ ભક્તિ આપણામાં આવી જાય તો આપણો બેડો પાર થઈ જાય છે. નવમાંથી એકાદી ભક્તિ પણ જીવનમાં ઉતારો.